નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, ખેડા વાત્રક નદીનો કમાનવાળો બ્રિજ છે, ત્યાંથી ખેડા શહેરમાં આવીએ તો ડાબી સાઈડે એક આ જ્યોતિ આશ્રમ દેખાય છે. સામાન્ય ઘર જેવું દેખાય છે, પરંતુ જ્યોતિ આશ્રમ ત્યાં લખેલું છે ને એ પ્રાચીન અતીતનું આધ્યાત્મિક સ્થળ છે. અહીંયા સાધના આરાધના થતી હતી અને અહીંયા પૂજ્ય સ્વામી શ્રી જ્યોતિર્મયાનંદજી, એમના ગુરુ માધવાનંદજી હતા અને એ સમયે ગુરુજી અહીંયા આશ્રમ બનાવ્યો હતો. ત્યારે આશ્રમનું બહુ જ મહત્ત્વ હતું, કારણ કે મુંબઈથી અમદાવાદ જવું હોય, અમદાવાદથી મુંબઈ અથવા સૌરાષ્ટ્રથી મુંબઈ અથવા મધ્યપ્રદેશ એમપીમાં જવું હોય તો વાયા ખેડા થઈને જ જવાતું હતું. અને એક જ આ રાષ્ટ્રીય નેશનલ ધોરીમાર્ગ, નેશનલ હાઈવે 8 નંબર હતો અને ત્યાં આશ્રમ હતો. અને પ્રાચીન સમયે વાહન વ્યવહારની સુવિધા માટે આ રોડ ખૂબ જ ઉપયોગી હતો. અને ત્યારે આ એક સરસ તીર્થ જેવું આશ્રમ અહીંયા પ્રસ્થાપિત કરાયો હતો. અનેક સંન્યાસીઓ અને ખેડા આજુબાજુના અને ખેડાના નાગરિકો પણ આ જ્યોતિ આશ્રમમાં દર્શનાર્થે આવતા હતા. વિવિધ સમયે વિવિધ આરાધનાઓ અહીંયા થતી હતી. અને અગાઉ જણાવ્યું તે પ્રમાણે આ મુંબઈ, અમદાવાદ અને સૌરાષ્ટ્રને બધા વચ્ચે સેન્ટરમાં આવ્યું હોવાથી અનેક સંન્યાસીઓ, સાધુઓ, મહાપુરુષો એ બધા અહીંયા રોકાણ કરતા હતા અને અહીંયા સત્સંગ એવું બધું થતું હતું, આરાધના થતી હતી. આ વિશાળ પાછળ મેદાન છે, આપ જોઈ રહ્યા પર ધાબા.
બધું આ જેટલો કોર્ટ છે ને બધો જ આપણે એરિયા.
બરાબર. અને આ છે એ આવ્યા છે ને સાંજે 7 વાગે આરતી કરવાના છે. અહીંયા બેઠકની વ્યવસ્થા કરાઈ છે એટલે સંન્યાસીઓ અહીંયા બેસતા હશે અને અહીંયા સાધના આરાધના થતી હશે. ખૂબ જ જૂનું આ પ્રાચીન ઢબનું મકાન બનાવેલું. અહીંયા પાછળ એક ઓરડી જેવું છે અને એના સીડી પણ જૂની પ્રાચીન ઢબની છે. અને તમે આરતી કરો સવાર સાંજ?
હા, બે ટાઈમ આવવાનું, સવાર સાંજ બસ આપણે.
બરાબર બરોબર. મિત્રો, એ દાદા છે એ પૂજારી છે અને સવાર સાંજ અહીં આરતી કરવા માટે આવે છે. અને અત્યારે સાંજે બેઠા હતા એટલે આપણે એમને મળ્યા અને એમણે આ ખોલી લોક મારેલું હતું આ જગ્યાએ અને ખોલીને આ બધું આપણને બતાવ્યું છે. અને આપણે એક મેમોરિયલ શૂટ, ખેડાને જે આધ્યાત્મિક વારસો હતો, અતીતના ઇતિહાસ હતો, એટલે આપણે આવા ખેડાના અતીતના ઇતિહાસને નવી પેઢીને બતાવવા અને જૂના વડીલો જૂની પેઢીને છે એમને જૂના સ્મરણો તાજા કરવા આપણે આવા વિડીયો હંમેશા શેર કરીએ છીએ. અને આપણે જે આશ્રમમાં વર્ષો પહેલાં આવતા હતા એમને પણ આપણે એમની પાસેથી પણ જાણકારી મેળવીશું અને એ પણ બતાવીશું.
પરંતુ અત્યારે આપણે અતીતની યાદોને વાગોળતા પ્રાચીન સમયે સાધના, આરાધના, તપ, તપશ્ચર્યા માટે જે જ્યોતિ આશ્રમ બનાવાયો હતો અને પૂજ્ય સ્વામી શ્રી જ્યોતિર્મયાનંદજી અહીંયા સાધના, આરાધના અને દિવ્ય જ્ઞાન આપતા હતા. આપણે એના ધાબા ઉપર આવ્યા છીએ તો કેટલું વિશાળ જગ્યા છે, આપ જોઈ શકો છો. અને જે તે સમયે આ ભવ્ય બનાવટ હતી, કિલ્લા જેવા એના કાંગરાને બધું બનાવાયું છે. આ ધાબા ઉપર છે અને પાછળ national highway number 8 Kheda highway છે. આપ જોઈ રહ્યા છો, પેલું નવું શોપિંગ બને છે શેરડી કિનારે, એ દેખાય છે પેટ્રોલ પંપ આગળ. અને આ રોડ છે હાઈવે પર અને ત્યાં આ જ્યોતિ આશ્રમ આવેલો છે. એની બનાવટ જો, કોઈ કિલ્લા જેવી બનાવટ છે, કોઈ રાજાનો કિલ્લો હોય એવી બનાવટ સરસ છે. જે તે સમયે સાધના આરાધના માટે આ પવિત્ર ભૂમિ હતી. ખેડા શહેરનો રસ્તો છે પાછળ જવા માટે. અને આ પ્રાચીન અતીતની યાદો વાગડતું જ્યોતિ આશ્રમ, પૂજ્ય જ્યોતિર્મયાનંદજી સ્વામીજી અહીંયા તપ સાધના આરાધના કરાવતા હતા અને પોતે પણ અહીંયા એક ભોંયરા જેવું કંઈક બનાવ્યું છે અને એમાં પણ એઓ તપ કરતા હતા. દાદા બતાવે છે કે આ જ્યોતિ આશ્રમ જે તે સમયે કેટલો વૈભવી હશે. અને અત્યારે આ અતીતને આપણે નવી પેઢીને બતાવવા માટે અને જૂની પેઢીને એના સંસ્મરણો તાજા કરવા માટે આપણે આ વિડીયો બનાવ્યો છે. ઘણા સમયથી આપણે આ આશ્રમ જોતા હતા અને ખેડાના જે જૂની પ્રાચીન ધાર્મિક વિરાસત છે અને ખેડાનું જે તે કોઈ ઐતિહાસિક મહત્ત્વ છે, અત્યારે બધું લુપ્ત થયું છે, પરંતુ આપણે એની ઝાંખી હંમેશા કરાવતા રહીએ છીએ. અહીંયા રામ લક્ષ્મણ જાનકી અને હનુમાનજીનો ફોટો મોટો છે. અહીંયા જલારામ બાપાનો સરસ મોટો ફોટો લગાવાયો છે. ફોટાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ હશે. અને આ જો ગુજરાત સમાચારનો 2007ના ધર્મલોક સાપ્તાહિક હશે, એની ઉપર આ ભગવાનનો ફોટો છપાયો છે, એ પણ અહીંયા ફ્રેમ કરી અને રખાયો છે. બાજુમાં અંબાજી માતાજીનો સરસ મોટી તસવીર છે. અને આ પૂજ્ય સ્વામી શ્રી જ્યોતિર્મયાનંદજી છે અને એમની એક સરસ દિવ્ય ભવ્ય વિશાળ દર્શન કરાવતી પ્રતિમા છે. અહીંયા તેમની પાદુકાઓ રાખી છે અને બાજુમાં શ્રીફળ અને આ પ્રાચીન જ્યોતિ આશ્રમ. અત્યારે જલારામ મંદિર પણ છે અને આ દાદા દરરોજ સંધ્યા ટાઈમ અને સવારે આરતી કરે છે. અત્યારે સંધ્યા ટાઈમ થઈ ગયો છે, દાદાએ લાઇટ ચાલુ કરી છે. પાછળ નેશનલ હાઈવે છે અને ઘણા સમયથી ઘંટડીનો રણકાર અહીં જોવા સાંભળવા નહીં મળ્યો, અત્યારે આપણે સંભળાવ્યો છે. અને હવે સંધ્યા ટાઈમ થવા આવ્યો છે, લગભગ 6:45 વાગ્યા છે અને 7 વાગ્યે આરતી થશે. એટલે આપણે મંદિરની બહાર જ્યોતિ આશ્રમના આંગણે બેઠા છીએ અને મયંકભાઈ પંડ્યા છે પત્રકાર, એમની સાથે આપણે અહીંયા એમનું સ્કૂટર સર્વિસ માટે આવ્યા હતા. અને મયંકભાઈ બાજુમાં એમના બાઇકની ચર્ચા કરે છે બાઇક બાબતે, અને આપણે અહીં બેઠા છીએ. આ લીમડા નીચે એક ગેરેજ છે. આ નેશનલ હાઈવે નંબર 8 ખેડા જવાનો રસ્તો છે. વાત્રક કમાનવાળા બ્રિજથી ખેડા ચોકડી સુધી જવાનો રસ્તો છે. અને આ જુઓ તમે કેટલો તેજોમય સરસ જ્યોતિ આશ્રમ છે. પ્રાચીન સમયે એનો વૈભવ કેવો હશે, આધ્યાત્મિક વારસો, આધ્યાત્મિક વૈભવ એનો કેટલો દૈદીપ્યમાન હશે એ આપ જોઈ શકો છો. ઉર્જાવાન ભૂમિ છે, તપભૂમિ છે, તપશ્ચર્યાની ભૂમિ છે. અહીંયા અનેક શ્રદ્ધાળુઓ દર્શનાર્થે પૂજ્ય ગુરુજીના દર્શને આવતા હતા અને સાધના આરાધના કરતા હતા. અને ત્યારે ખેડા મુખ્ય સેન્ટર હતું. ચારે તરફ ખેડા અમદાવાદ, ખેડા મુંબઈ, ખેડાથી સૌરાષ્ટ્ર તરફ અને ખેડાથી એમપી તરફ જઈ શકાતું હતું. એટલે અનેક સંન્યાસીઓ અને ધાર્મિક અનુષ્ઠાન માટે લોકો અહીંયા આવતા હતા. જ્યોતિ આશ્રમ ખેડા, અતીતની યાદો. અને હવે દાદાએ સરસ આરતી માટેની તૈયારી કરી દીધી છે.
વંદે વિષ્ણુ સર્વલોકૈકનાથમ તમેવ માતા ચ પિતા તમે બંધુ સખા તમે વિદ્યા દ્રવિણં તમેવ તમેવ સર્વં રામ લક્ષ્મણ જાનકી દેવન રાજા રંછોડ અષ્ટપદી વંદે માતરમ. પ્રભુ નટવર નંદલાલા, મીઠી મોરલી વાળા, મીઠી મોરલી વાળા, ગોપીના પ્યારા, ઓમ જય જમના પ્યારા. કામણ સાયા કાન કામણ બહુ કીધા, પ્રભુ કામણ બહુ કીધા, માખણ ચોરી મોહન માખણ ચોરી ચોરી લીધા, ઓમ જય કાનન નંદ યશોદા ઘેર વૈકુંઠ ગુણ તણો તુજ ભાવ પ્રેમે નહીં આવે, પ્રભુ પ્રેમે નહીં આવે. મીઠી વેદ પુકારી, વેદ કુંભારે નિત ગુણ ગાય. જય કાના, જય કાના પ્રભુ નટવર નંદલાલા, મીઠી ગોપીનાથ જય કાના. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલાય કાંતિ મંગલાય મંગલે મંગલે શિવે શરણે ત્રંબકે ગૌરી આપજો. અંત સમય પ્રભુ દયા કરીને દર્શન દેવા આવજો. દાસ ઉપર તમે દયા કરી શરણ રાખજો.
તો મિત્રો, ખેડાનું પ્રાચીન ઐતિહાસિક રાજકીય ખૂબ જ મહત્ત્વ હતું, એ સાથે આધ્યાત્મિક વારસો પણ ખેડાનો જબરજસ્ત હતો, એ આપ જોઈ શકો છો. અને ખેડાના એ આધ્યાત્મિક વારસાની મહત્વતા બતાવવા માટે આપણે આ વિડીયો શેર કરીએ છીએ. અને પ્રાચીન સમયના જે સંસ્મરણો છે એને તાજા કરવા માટે, એને વાગોળવા માટે અહીં બે વડીલો છે, સીબી કાકા અને બચુ કાકા, એમની પાસેથી કેટલીક માહિતી મેળવીએ. ચંદ્રકાંતભાઈ શાહ.
મારું નામ ચંદ્રકાંતભાઈ શાહ, 70 વર્ષ ઉંમર, રહેવાસી ખેડા. જન્મ પણ ખેડા જ થયેલો મારો, એટલે મારી કર્મભૂમિ અને જન્મભૂમિ ખેડા. ખેડા શહેર નેશનલ હાઈવે નંબર 8 ઉપર આવેલ જ્યોતિ આશ્રમ છે. એ જ્યોતિ આશ્રમની અંદર જ્યોતિર્માયાનંદજી સ્વામી રહેતા હતા, જે બ્રહ્મ સ્વરૂપ આત્મા એટલે બ્રહ્મસૂત્ર વિશે જ્ઞાની હતા અને વૈષ્ણવ સંપ્રદાયના જે પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ હતા એ એમને ખૂબ માનતા. મૂળ એમનું નામ લગભગ મને છે જ્ઞાન ત્યાં સુધી શાંતિલાલ નામ હતું. એ માતાની સ્કૂલની અંદર શિક્ષક હતા, પરંતુ એમણે સંન્યાસ ગ્રહણ કર્યો અને સંન્યાસ ગ્રહણ કર્યા પછી એમનું સંન્યાસી નામ જ્યોતિર્માયાનંદજી થયું. અને આ જગ્યાએ તેમણે આશ્રમ બનાવ્યો. કોઈક દાતાએ જગ્યા આપી અને એ આશ્રમ બનાવ્યો. આશ્રમ બનાવ્યા પછી એમણે સમાધિ સ્થળ પણ બનાવ્યું ભોંયરું કરીને. અને ત્યાં આગળ અત્યારે આપણે જઈએ તો એક લાકડું આપણે ખસેડીએ તો નાના પગથિયા છે અને એની અંદર આપણે નીચે સમાધિ સ્થળ છે. એ જ્યોતિર્માયાનંદજીને ખેડાની પ્રજા બહુ માનતી અને તે આધ્યાત્મિક જ્ઞાન પણ બહુ આપતા અને તે ધર્મના પ્રચાર અર્થે પ્રવાસ પણ બહુ કરતા અને મુંબઈ છે, રાજકોટ છે, સૌરાષ્ટ્ર છે, એ બધી ઘણી બધી જગ્યાએ જતા.
ત્યાર પછી એક વખત એવું થયું કે સૌરાષ્ટ્રના પ્રવાસે જતાં મને લાગે છે ત્યાંથી રાજકોટ કે એ બાજુની સૌરાષ્ટ્રના કોઈ ગોમતીબેન કરી અને એમના સત્સંગમાં આવ્યા અને આધ્યાત્મિક જ્ઞાન પ્રાપ્ત કરવા માટે ગોમતીબેને એવું કહ્યું, હું છે મારી પાછલી જિંદગીની અંદર ખેડામાં સેવા કરું. એટલે એ સેવાના રૂપે ગોમતીબેન પણ એમની સાથે આવ્યા. અને ગોમતીબેને શું કર્યું કે જમવાનું બનાવતા, ભગવાનનો થાળ ધરાવતા અને આધ્યાત્મિક જ્ઞાન પીરસતા અને સ્ત્રીઓ કે પુરુષો બધા દિવસ દરમિયાન રાત્રે પણ સત્સંગ કરતા. કાળક્રમે દેહ છોડી દીધો જ્યોતિર્મયાનંદજીએ. પણ મને જે હું લગભગ નાનો હોઈશ, છઠ્ઠા ધોરણમાં ભણતો હોઈશ તે વખતે હશે, ત્યારે લગભગ સમગ્ર ખેડા ગામની અંદર એમની સ્મશાન યાત્રા એટલે દેહની યાત્રા, અંતિમ યાત્રા કાઢી ચોખા અને પૈસા ઉછાળ્યા. એટલે મને ખ્યાલ છે કે આપણા ખેડાના અગ્રણી રાજા કાકા ચિમનલાલ મણિલાલ પરીખ, રમણભાઈ મંત્રી, બાબુભાઈ મણિલાલ શાહ અને આપણા ઠક્કર, આ જલારામવાળા ઠક્કર અને અન્ય ગામના જે વૈષ્ણવ સંપ્રદાય હતા પુષ્ટિ માર્ગ્યા, એની બહેનો ખૂબ મોટી વિશાળ સંખ્યામાં હતા. સમગ્ર ખેડા ગામ શાંતિભાઈ ગાંધી, કનુભાઈ ગાંધી અને ડાયાભાઈ મનુભાઈ, આ બધા લોકો એમને જે માનતા હતા એ બધા જ લોકો સ્મશાન યાત્રાની અંદર હતા. એ તો હતા તો હતા, પણ અમે નાના છોકરા પણ જોડાયા. અને સ્મશાન યાત્રામાં મને ખ્યાલ છે ત્યાં સુધી એમને અહીંયા આપણે સંગમ છે પાંચ નદીમાં, એની અંદર એમણે સમાધિ લીધી. એટલે કે સમાધિ એટલે એની અંદર એમને મૂકવામાં આવ્યા. આ રીતની એમની કથા છે. ત્યાર પછી ગોમતીબેનના હાથમાં આવ્યો આશ્રમ. ગોમતીબેને પણ ખરેખર વ્યવસ્થિત રીતે આખો આશ્રમ ચલાવ્યો, આરતી સત્સંગ બધું જ કરતા. અને એ રીતે ગોમતીબેને ખરેખર આધ્યાત્મિક જ્ઞાનને આગળ લઈ ગયા અને આગળ લઈ ગયા પછી ખેડાની પ્રજાને એમણે પણ જ્ઞાન પીરસ્યું અને કળાક્રમે એમનો પણ દેહ પડી ગયો. આ રીતે જ્યોતિ આશ્રમ જ્યોતિર્મયાનંદજી નેશનલ હાઈવે નંબર 8 ઉપર આવેલું એક સરસ ધાર્મિક એક સ્થળ છે. ભલે નાનું છે પણ ખરેખર સારું છે. આશ્રમની અંદર, જ્યોતિ આશ્રમની અંદર સત્સંગી સંન્યાસીઓ આવતા, દંડી સ્વામી પરમહંસી આવતા. હવે ત્યાંથી નજીક જ સોમનાથ મહાદેવ છે, એટલે સોમનાથ મહાદેવમાં આવતા જે દંડી સ્વામી અને પરમહંસી સ્વામી પણ એમના સંસર્ગમાં આવતા અને એ લોકો બ્રહ્મસૂત્ર છે કે જે જ્ઞાન પીરસતા ધાર્મિક. એ કારણ એ હતું કે મુંબઈથી દિલ્હી જતો નેશનલ હાઈવે નંબર 8 જે તે વખતે એક જ હાઈવે હતો. એટલે સમગ્ર લોકોને આખા ગુજરાત રાજ્યને કે મહારાષ્ટ્રમાંથી આવવું હોય કે દિલ્હી ઉત્તર પ્રદેશથી આવવું હોય તો આ એક જ હાઈવે ઉપર અવાય. એટલે લગભગ અવર જવર ખૂબ રહેતી અને સંન્યાસીઓ અને આવી રીતે સંતો એ આ રોડ ઉપર આવતા, એટલે સત્સંગનો લાભ પણ ખૂબ મળતો અને એમને પણ આવી રીતે જ્ઞાન પીરસવા માટેનું એક મોટું મોટું આધ્યાત્મિક સ્થળ મળ્યું હતું. અને સોમનાથ મહાદેવ પણ નજીક હતું.
જેમ ચંદ્રકાંતભાઈએ કહ્યું એ રીતે અમે તે વખતે નાના હતા અને ત્યાં જઈએ, જ્યારે અમે જતા હતા ત્યારે એ આશ્રમમાં પાછળનો ભાગ કંઈક પડી ગયેલો અને એક્સટેન્શન કરવાનો, એટલે એ ચણતા હતા. અને એ વખતે અમે પણ આમ કે મદદ કરીએ, ઈંટો લાવી આપીએ, ત્યાં મૂકીએ. તો હજુ મને યાદ છે ત્યાં સુધી. શું આ કે તે વખતે અમે ભણીએ નાના. ત્યાર પછી ક્યારેક ત્યાં બેસાડે અમને, પછી એમ કે ધ્યાનમાં પણ બેસાડે. તો એટલે આ રીતે નાનપણથી અમને એમના તરફ જ્ઞાન મળેલું શું કે ધ્યાનમાં કઈ રીતે બેસવું શું છે. અને એ વખતે મને ખબર ત્યાં સુધી, ત્યાર પછી કેટલા સમય સુધી હું ધ્યાનમાં બેસતો હતો. પછી તો અમે ભણ્યા ગણ્યા, નોકરી લાગ્યા અને સંસારમાં અંદર ડૂબકી મારી દીધી. શું હજુ મને ખબર છે, જો ઈંટો લઈને અમે આપીએ, કારણ કે અમે બધા નાના છોકરા ભણીએ તે વખતે, તો અમે આપતા હતા.
હા, ચણવામાં. હા.
એ આશ્રમ જેવો થતો હતો એ નાનો જ, પણ જે હા.
મને ખબર.
મિત્રો, આ 73 વર્ષના બચ્ચુ કાકા છે, આ 70 વર્ષના સીવી શાહ કાકા છે. એમણે બચપણની સંસ્મરણો જે હતા જ્યોતિ આશ્રમના એ આપને બતાવ્યા છે. મિત્રો, આ જ્યોતિ આશ્રમનો વ્લોગ આપને ગમ્યો હોય તો એને લાઈક કરો, શેર કરો અને GP series channel first time જોઈ રહ્યા છો તો GP series ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય સ્વામી શ્રી જ્યોતિર્મયાનંદજી.